ધોરાજીમાં રંગમંડપમાં સ્ત્રી નિદાન કેમ્પનું મહિલા ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખાસ ગાયનેક ડોક્ટર, ઓર્થોપેડિક, ડેન્ટલ ડોક્ટરો હાજર રહ્યા હતા. 500થી વધારે દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. કોઈ દર્દીને અન્ય તકલીફ હોય તેના માટે પ્રાઇવેટ હોસ્પિટલની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તકે ભાજપના આગેવાન વિમલ કોયાણી, કારોબારી ચેરમેન સીસી અંટાળા, ઉપપ્રમુખ ચિંટુભાઈ, પૂર્વ પ્રમુખ સંગીતાબેન બારોટ, ભાજપ મહિલા આગેવાન રેખાબેન ડાભી, ભાજપ આગેવાન વીડી પટેલ, ધોરાજી શહેર પ્રમુખ કૌશિક વાગડિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ મહિલા સમિતિ દ્વારા રેખાબેન ડાભી અને ભાજપ મહિલાઓએ આ કેમ્પના આયોજન માટે જહેમત ઉઠાવી હતી.
હું ડોક્ટર હાર્દિક સંઘાણી, MD physician. Dhoraji ખાતે આજ રોજ 27/4/2025ના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા અને મહિલા મંડળ દ્વારા અહીં સ્ત્રીઓનો ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ રાખેલ છે, જેમાં વિવિધ ડોક્ટરો જેવા કે ઓર્થોપેડિક, ગાયનેક, દાંતના ડોક્ટર, કાનના ગળાના ડોક્ટર બધા સેવા આપેલ છે અને ધોરાજીની જનતાને તપાસી અને યોગ્ય સલાહ અને એમને માર્ગદર્શન આપેલ છે.
મારું નામ વિશાખાબેન કિશોરભાઈ વઘાસિયા છે. હું ધોરાજી હાલ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સુધરાઈ સભ્ય તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ 27/4/2025 ના રોજ રવિવારના દિવસે અમે ધોરાજી શહેરની ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનની બહેનો દ્વારા અમે એક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બધાનો સાથ અને એક અમારા ઉમદા વિચારથી થયું કે ધોરાજીના બહેનોને લાભ મળે અને આ કેમ્પનું આયોજન કરીએ તો સારું રહે, એટલા માટે મેં આજે આયોજન કર્યું છે. તેમાં આ અમારા ફ્રી નિદાન કેમ્પમાં વિવિધ વિવિધ પ્રકારના ડોક્ટરોને બોલાવવામાં આવ્યા છે. એમાં ઓર્થોપેડિક છે, પછી ગાયનેક છે અને એમડી સર્જન છે, ડેન્ટિસ્ટ છે અને સાથે આંખ, કાન, નાક, ગળાના ડોક્ટરને પણ બોલાવવામાં આવ્યા છે. ત્યાં તમામ ડોક્ટરોએ જે સાથ સહકાર અમને આપ્યો છે એ બદલ અમે એમનો ધન્યવાદ કરીએ છીએ. અને આજ બહોળી સંખ્યામાં અંદાજે 500 થી 700 બહેનોએ આ કેમ્પનો લાભ લીધો છે. એ માટે અમે તમામ શહેરના બહેનોનો અને ભાઈઓનો તથા તમામ મારી સંગઠનના જે બહેનો છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, મારું નામ સેજલ જાગાણી છે અને ઉમિયા મહિલા સંગઠન સમિતિમાં હું પ્રમુખ તરીકે સેવા આપી રહી છું. અને આ કેમ્પમાં ખાસ કરીને જો મને કહેવાનું મન થાય છે કે ધોરાજીના નામી ડોક્ટરોએ અહીંયા સેવા આપી છે. તેમાં ગાયનેક છે, ઓર્થોપેડિક છે, ડેન્ટિસ્ટ છે, આંખ, કાન, નાક, ગળાના છે અને બીજા બધા એક બે ડોક્ટરો છે કે જે બધા નામાંકિત ડોક્ટરો છે, એમને એની સેવા આપી, ખૂબ એનો અમૂલ્ય સમય અહીંયા આપ્યો છે. એમના માટે તેમને ધન્યવાદ કરીએ એટલો ઓછો છે.